તો hello friends, good morning, welcome to our new vlog. જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. તો આજનો વ્લોગ છે ને રસ્તા ઉપરથી ચાલુ થાય છે અને અત્યારે છે ને ફંક્શનમાં જવાનું છે. ચાલો તો હવે તમને ત્યાં જઈને હું મળું. તો ગાઈઝ, અમે નીકળી ગયા છીએ અને ભાઈ પણ સાથે જોડાઈ ગયા છે. ગુડ મોર્નિંગ, કેમ છે? ચાલો તો હવે ફટાફટ જઈએ. તો ગાઈઝ છે ને ફાઇનલી પહોંચી ગયા છીએ અને અમારી ગાડી સામે પાર્કિંગ કરી દીધી છે અને જો આ મેન ગેટ છે. ચાલો તો હવે અંદર જઈએ. ગાઈઝ, હવે છે ને ફંક્શનમાંથી નીકળી ગયા છીએ. ચાલો તો હવે તમને ઘરે જઈને મળું. તો ગાઈઝ, ફાઇનલી ઘરે પહોંચી ગયો અને mummy, good morning.
Good morning, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો ફ્રેન્ડ્સ, મજામાં?
અને અત્યારે છે ને કે અમે છે ને સવાર સવારમાં એક ફંક્શનમાં જઈ આવ્યા અને આ બાળકોએ સ્ટોલ નાખ્યો હતો બધા, એમાં ગયા હતા અમે.
હા હા, એટલે વ્યવહાર કરતા શીખે બાળકો, ધંધો કરતા શીખે.
હા હા, એવું હતું.
કેવી રીતે પૈસો આવે છે ને બાળકોને ખબર પડે, નકરું વાપરતા જ આવડે છે, પણ કેવી રીતે આવે ને એ ખબર પડે. એટલા માટે આવા નાના નાના સ્ટોલ કરે બાળકો.
હા, ખાવા પીવાનું પછી કપડાનું બધું અલગ અલગ બધી વસ્તુ હતી. અને પછી ત્યાં કેવું હતું ખબર, અમે વાત કરી કે છોકરાઓને ન્યાન ન્યાન સૂઈ જવાનું, તમારે દેખરેખ રાખવાની એમ, ધંધો કઈ રીતે થાય ને કે તમને ખબર પડે કે કેટલી મહેનત થાય ને એમ.
હા હા, દેખો, હા ખબર પડે. હા, એ વાત છે. હા હા હા,
એટલે આખી પછી એ રીતનું હતું બધું. અમે ગયા તા, મજા આવી ગઈ જોવાની.
તું ભાઈ બે ગયા, ત્રણેય ભાઈ ગયા હતા.
ત્રણેય ભાઈ ગયા તા અમે, મજા આવી.
લઈ ગયા હતા, હેતાને બતાવવાના
હા, હેતાંશને લઈ ગયા ને, હેતાંશને પછી પતંગને એક ફિરકીને સ્ટેન્ડ લઈ દીધું એને.
છે. ઠીક, એવું કર્યું.
ચાલો તો જમવાનું રેડી થઈ ગયું.
રેડી રેડી, ચાલ.
પપ્પા
પપ્પા ગયા છે આજ મામાના ઘરે જમવા.
કેમ?
બસ નિવેદ છે, લગ્ન પછી નિવેદ હોય કે નહીં, એટલે એ જમવા ગયા છે.
હા, ઓકે, કાંઈ નહીં, સારું ચાલો તો હવે જમવાનું ફટાફટ જમી લઈએ. તો સાંજે છે ને અમારે સ્નેહ મિલનમાં જવાનું છે ખોખર પરિવારનું. કેમ મમ્મી?
હા હો, આજે ખોખર પરિવારનું સ્નેહ મિલન થવાનું છે. આ વખતે એને કમોરતામાં આપણે રાખ્યું છે, નહીંતર આપણે ઉનાળામાં રાખતા, પણ આ વખતે કમોરતામાં રાખ્યું, કેમ કે અત્યારે લગ્નની સિઝન ન હોય એટલે બધા આવી શકે.
હા, આખું ખોખર પરિવાર ભેગું થવાનું છે સાંજે, મજા આવી જશે. ક્યાં?
52 ગામના ખોખર છે. કેટલા?
52 ગામના. હો,
52 ગામના છે. હવે વધ્યા હોય તો ખબર નથી, પણ 52.
અરે બાબા, તાળી નીચે હતી ને એટલે પગ દેવાઈ ગયો. હા બોલો.
એવું કહેવાય છે કે ત્યારે શરૂઆત થઈ ને ત્યારે એમ કહેતા કે 52 ગામના છે. હવે વધ્યા હોય તો ખબર નહીં, 8-10 વર્ષ થઈ ગયા, હવે લગભગ કદાચ વધ્યા હશે.
હા, એ વધે તે.
આજુબાજુના ગામમાં કદાચ રહેવા ગયા હોય એવું હોય તો વધ્યા હોય ગામ, નહીં તો 52 ગામના તો છે જ.
હા, ઓકે. જો આજે ધાણી બનાવી લાગે મમ્મીએ, ધાણી.
હા, તારી માટે જો ડબ્બો તૈયાર કર્યો છે, ઓફિસે લઈ જવા લઈ જાય.
હા, નાસ્તો કરવા માટે. અને બીજું શું બનાવ્યું છે?
તલ સાંકળી.
તળ સાંકળી.
હા,
ઓલા ઉત્તરાયણ આવે છે તો લાડવા નથી બનાવવાના હવે?
લાડવાય બનાવવાના છે મમરાના, એનો હવે 2 દિવસ પછી વારો, કાલે વારો.
ઓકે, કાંઈ નહીં, સારું ચાલો તો હવે જમી લઈએ અને જમીને પછી જવાનું છે સ્નેહ મિલનમાં. ત્યાં હું ગયો ને ત્યાં પહેલી વાર હું સ્ટેજ ઉપર બેઠો મારી જિંદગીમાં પહેલી વાર.
સરસ, કોંગ્રેચ્યુલેશન્સ.
આખી આમ જો પહેલી વાર બેહવી ને સ્ટેજ ઉપર એટલે આખી ધક ધક થાય અને આખી ફિલિંગ જે હોય ને આખી એ આખું અલગ જ હોય, એટલે બહુ મજા આવે હતા ને એમાં બેસવા.
રટીલા. એટલે આપણું સ્ટેટસ એટલું ઊંચું આવે કે લોકો આપને ચાહે, એટલે આપણે લોકો માટે એટલો પ્રેમ આપણે આપીએ છીએ કે લોકો આપને ચાહે ને આપને બોલાવે આવા ફંક્શનોમાં.
હા, ઘણા બધા સબસ્ક્રાઈબર મળ્યા, ફોટા પાડ્યા, છોકરાઓ બધાય કે સર સર એક ફોટો એક ફોટો. પણ લોકો વિડીયોમાં જોવે અને રિયલમાં જોવે ને એટલે એટલા ખુશ થઈ જાય ને.
એટલે ભાવ વિભોર થઈ જાય. એ હમણાં હું મેરેજમાં ગઈ હતી ને ત્યાં આપણે માસીના ઘરે અમદાવાદ મેરેજમાં ગઈ હતી, ત્યાં એક બેન તો મને ભેટી ગયા, એ કે જનકભાઈ મમ્મી કે એટલે આપણા વિડીયા જોતા હોય કે નહીં, કે ચિંતનભાઈ આંટી છે એ કે જોઈ કે એમ.
હા હા,
એટલે લોકો એટલા ખુશ થાય એમ. આપણું ફેમિલી, પણ અમારું ફેમિલી પણ છે એવું, અમે જેવું બતાવીએ છીએ ને એવું જ રિયલમાં અમારું ફેમિલી એવું જ છે.
આનંદ એટલો થાય. ઓકે, કાંઈ નહીં, સારું ચાલો.
5 hours later.
તો ગાઈસ જમીને ફ્રી થઈ ગયા હતા અને હવે જવાનું છે સ્નેહ મિલનમાં. અને જો સાંજના 5 વાગી ગયા છે. મમ્મી રેડી થઈ ગયા તમે?
કમ્પ્લેટ.
વાહ, સરસ રેડી થઈ ગયા છે.
ચાલો જઈશું હવે.
ચાલો તો હા, તો ગાઈસ જો લાડુ આવી ગઈ. લાડુ આવું છે તારે?
હા, કે
સ્નેહ મિલનમાં છે ને લાડુને અમે નથી લઈ જતા, સાંજે બહુ ઠંડી હોય એટલે નથી લઈ જતા લાડુને.
ઠંડી બહુ હોય ને. લાડો નાની બા હાસો છે, માસી આવ્યા સાસવા.
હા હા, માસી એવા છે.
નાના એવા માસી.
બાય બાય લાડુ. અરે વાહ, આવું છે જો એને.
કેવું છે? આવું છે.
હાલો હાલો,
ચીલ કાકા,
હાલો,
આવું છે લાડુ.
ચીલ કાકા,
આપી દો.
એ આવી હો, આવી આવી.
આવું છે. દે દે.
જાઓ.
Bye bye Ladu, bye bye.
ઓલા સંપલા
એ રો બીડી,
જાવા દે,
નહીં હો, નહીં હો, મારા દીકરા બા પાસે જા.
એ રો બીડી. અરે જો જો,
પપ્પા પાસે નથી જાતી. ટાટા ટાટા
જવા દે, જવા દે.
એ જવા દે જવા દે જવા દે જવા દે.
ટાટા હો.
એ રો બીડી. અને સારું ચાલો જો હું પપ્પાને ખોળામાં બેઠો છું આજ પહેલી વાર આગળ. વાહ ચાર નો બેવું પડે ને એટલે વાહ ત્રણ.
નાનો હતો ને એની ફિલિંગ લે છે કા.
હા,
હા, પેલા તો આમ અમે છે ને આ ગાડીમાં 8 જણા બેઠા હતા પેલા લીધી ને ત્યારે, પાછા 10 વર્ષ પછી પાછો બેઠો હું અહીંયા આગળ.
બેઠા લીધી તે દી પહેલે દિવસ.
હવે મોટો થઈ ગયો હોય ને પાછો મોટો થઈ ગયો હોય.
હા, કાંઈ નહીં, સારું ચાલો તો હવે તમને ત્યાં જઈને મળીએ પાછો. ગાઈસ તો મારા ભાઈ ને પણ અહીંયા ઊભા છે.
લઈ લે ભાઈ.
જવા દે, ચાલો જવા દો, જવા દો, જવા દો આગળ. તો ગાઈસ ફાઇનલી ફાર્મમાં પહોંચી ગયા છીએ અને જો ભાઈને પણ આવી ગયા છે. અત્યારે લાડુડી નીચે રમતી હતી તે અમે લીધી ને ગાડીમાં, તે ઘડીક રમાડી, મજા આવી ગઈ, પછી રોવા માંડી. આવું આવું.
હાલવા મળી હતી તરત તરત હાલવા મળી.
હજી આમ ભૂલી જાય છે, યાદ નથી રહેતું.
કાંઈ નહીં, સારું ચાલો તો હવે જઈએ અંદર.
માણસ કેટલા વર્ષનો છે, તમારી ઉંમર કેટલી થઈ એ અગત્યનું નથી, તમે કેવું જીવો છો એ અગત્યનું છે. સારા જીવન માટે, બેનો સુખી જીવન માટે, પ્રગતિશીલ જીવન માટે સારા વિચારો અને સમજણની જરૂર પડે છે. બસ એ સમજણ, એ એકતા, એ મોટિવેશન, એ પ્રેરણા, આ ભાવથી આવા સ્નેહ મિલન સમારોહનું આયોજન થાય છે. અમે નાના હતા, પેલા બિલાડીના બચ્ચા એની માં લઈને આ ઘરે આ ઘરે ફેરવે. અમે કહેતા કે આવું બિલાડી શું કરવા કરે છે? ત્યારે દાદી કે દાદા કે સાત ઘર ફરે ત્યારે બિલાડીની બચ્ચાની આંખો ખુલે. તમે સાત સ્નેહ મિલન સમારોહ પૂરા કર્યા છે, આમાં આંખો ખુલવી જોઈએ કે શા માટે આપણે મળીએ છીએ.
તો ગાઈસ છે ને જમવાનું રેડી થઈ ગયું છે, ચાલો તો હવે જ જમી લઈએ. તો ગાઈસ જમી લીધું છે અને હવે જઈએ છીએ ઘરે. ચાલો તો હવે તમને ઘરે જઈને હું મળું. તો ગાઈસ ઘરે પહોંચી ગયા છે ને 10 વાગી ગયા છે. અને મમ્મી શું હાલે અત્યારે હવે તબિયત પાણી?
બોલો, થાક લાગ્યો છે, બેઠા બેઠા થાક લાગ્યો છે. હવે છે ને શેરડી ખાવાનો વિચાર છે.
જો માણસને કેવું થાય ખબર, વધારે બેસવી તોય થાકી જવાય, વધારે ઊભા રહેવી તોય થકાઈ જાય,
વધારે કામ કરીએ ને તોય. એટલે માણસ પ્રવૃત્ત રહેવો જોઈએ, મન એનું પ્રવૃત્તમય રહેવું જોઈએ તો જ થાક ન લાગે.
શરીરને હાવ હળવું નહીં મૂકી દેવાનું, હળવું મૂકી દેવી તોય અમને થાક લાગે પછી થોડાક સમય પછી.
અને આ પ્રસંગમાં જાય ને ત્યાં તો હારું બહુ થકાઈ જાય, ખબર નહીં, બેઠા બેઠા તો બહુ થકાઈ જાય.
બેઠા બેઠા
પણ બહુ મસ્ત સ્નેહ મિલન હતું, આવા સ્નેહ મિલનો થવા જ જોઈએ.
મજા આવી ગઈ.
કે ને કે આવા વિચારો, એટલે કે જે કુટુંબ વ્યવસ્થાના વિચારો છે, આજની યુવા પેઢીને જે વિચારો આપવાના છે, બાળકોને ઇનામ વિતરણ છે, રાજી કરવાના છે, બધાને સાથે મળીને કામ કરવાનું, સાથે મળીને એક પરિવાર જેમ રહેવાનું, એટલે સ્નેહ મિલન. આવા સ્નેહ મિલનો થવા જ જોઈએ.
અને છોકરાને ગિફ્ટ આપો ને એટલે ખુશમ ખુશ થઈ જાય. પણ છોકરા પણ ખોલી જ નાખ્યું ગિફ્ટ એને.
ખોલી જ નહીં.
પપ્પાએ ના પાડી એને, પણ ઈ એને રહેવાનું જ નહીં. બહુ કીધું નહીં ખોલતો, ઘરે જઈને ખોલશું એમ, પણ એને ન રહેવાનું એટલે એને ખોલી જ નાખ્યું ગિફ્ટ. કાંઈ નહીં, સારું ચાલો તો હવે મળીએ નવા બ્લોગ સાથે નવી સવારે. Tata, bye bye, see you, good night.